Shrimad Bhagavat છઠ્ઠો Skandh 7મો અધ્યાય. બૃહસ્પતિએ કરેલો દેવોનો ત્યાગ અને વિશ્વરૂપની દેવગુરુ તરીકે વરણી. પરીક્ષિત રાજા પૂછે છે કે હે ભગવાન, દેવોના આચાર્ય બૃહસ્પતિ એ પોતાના શિષ્યો એવા દેવોનો કયા કારણે ત્યાગ કર્યો? શું કારણ હતું? ગુરુજીનો દેવોએ કયો અપરાધ કર્યો કે ગુરુજી એનો ત્યાગ કરી દીધો? એ મને કયો. શ્રી શુકયોવાચ ઇન્દ્રસ્ત્રિભુવનૈશ્ચર્ય મદોલ્લંઘિત સત્પથ મરુદ્ભિર્વસુભિરુદ્રૈર આદિત્યૈર્ભૂભિર્નૃપ. ઇન્દ્રને ત્રણ લોકનું ઐશ્વર્ય મળ્યું એટલે ઘમંડ થઈ ગયો. એ ઘમંડથી ધર્મની મર્યાદા, સદાચાર એનું ઉલ્લંઘન કરવા લાગ્યો. એકવાર એ ભરી સભામાં પોતાની પત્ની સચીની સાથે ઊંચા સિંહાસન ઉપર બેઠેલા હતા. 49 મરુતોને, વસુઓને, રુદ્રને, આદિત્યો, રૂપુઓ, વિશ્વદેવો બધા અશ્વિની કુમાર એની સેવાને સ્તુતિ કરતા. ચારે બાજુ ઇન્દ્રની કીર્તિનું ગાન થાય. ઉપર સુંદર શ્વેત છત્ર, ચામર ઝૂલણા વડે આવી રીતે ઇન્દ્રની જાહો જલાલી. તેવામાં બૃહસ્પતિ ત્યાં પધાર્યા. બૃહસ્પતિ બધાના ગુરુ. બૃહસ્પતિ જ્યાં જાય એના દેવો અને દાનવો બધા નમસ્કાર કરે. હવે સભામાં આવ્યા, ઇન્દ્રએ જોયું તો ઊભા ન થયા અને આસને ન આપ્યું, ગુરુજીનો સત્કાર ન કર્યો. અરે એવો પોતાના આસનથી હાયલા ચાયલા સુધા નહીં, જરાય ડેગા જ નહીં. બૃહસ્પતિએ જોયું કે આને ઐશ્વર્યનો મદ આવી ગયો છે, એટલે તરત જ ત્યાંથી નીકળી ગયા, પોતાના ઘરે વયા ગયા. પછી ઇન્દ્રને ખબર પડી કે આ ગુરુજી વયા ગયા છે, એટલે પાછા એની પાછળ પાછા જાય છે કે મેં ગુરુની અવગણના કરી છે.
એ સભામાં પોતે જ પોતાની નિંદા નિર્ભત્સના કરવા લાગ્યા છે. બહુ મોટા ખેદની વાત છે. હું મૂર્ખતાપૂર્વક ઐશ્વર્યના મદને લીધે સભામાં પોતાના ગુરુદેવનો મેં તિરસ્કાર કર્યો છે. મારું આ કૃત્ય છે એ ઘણું નિંદનીય છે. કયો વિવેકી મનુષ્ય આ સ્વર્ગીય રાજલક્ષ્મીને મેળવવાની ઈચ્છા કરશે? આ રાજલક્ષ્મી બધી તો મદ વધારી દે, જોઈએ જ નહીં. આ રાજલક્ષ્મીએ દેવરાજ ઇન્દ્રને પણ અસુર જેવા રજોગુણીના ભાવથી ભરી દીધો. લોકો એવું કહે છે કે સાર્વભૌમ રાજ સિંહાસન પર બેઠેલા સમ્રાટે કોઈનું પણ અપમાન થતા રાજ સિંહાસન ઉપરથી ઊભા ન થવું જોઈએ. જેઓ ધર્મના વાસ્તવિક રૂપને જાણતા નથી, આવો ઉપદેશ કરનારા કુમાર્ગ તરફ લઈ જાય છે. કેટલા એમ કહે કે રાજ સિંહાસન પર બેઠા હોય તો ત્યાંથી ઊભું નહીં થવાનું, કોઈ મોટા આવે તોય. તો આવો ઉપદેશ કોઈ કરે તો એ નરકમાં લઈ જાય. અને જે લોકો આવો વિશ્વાસ કરે કે આ વાત બરાબર કરે છે, એ લોકો પથ્થરની નાવની જેમ ડૂબી જાય છે. ઇન્દ્રને ભાન થયું, બૃહસ્પતિ મારા ગુરુદેવ છે અને જ્ઞાનના અગાધ સમુદ્ર છે. મેં ભારે દુષ્ટતા કરી છે. હવે એના ચરણોમાં મસ્તક નમાવીને હું એને પ્રસન્ન કરીશ. આમ વિચારી બૃહસ્પતિ એના ઘરે ગયા હતા. એ પોતાના ઘરમાંથી એને ઘરે મળવા માટે ઇન્દ્ર જાય છે. ઇન્દ્રને આવેલો જોયો એટલે બૃહસ્પતિ અંતર્ધ્યાન થઈ ગયા. દેવરાજ ઇન્દ્રએ પોતાના ગુરુદેવને ઘણાય શોધ્યા પણ મળ્યા નહીં. ત્યારે ગુરુદેવ વિના પોતે સુરક્ષિત નથી એવું એને ખબર પડી. ગુરુ ન હોય ને તો પછી અસુરક્ષિત આપણે બની જાય છે. એટલે ઇન્દ્રને ચિંતા થઈ, સ્વર્ગનું રક્ષણ શું કરવું, કેવી રીતે કરવું, કાંઈ વિચારી શકતા નથી. ચિત્તને શાંતિ નથી મળતી. ગુરુ વયા જાય પછી તો દૈત્યોને ખબર પડી કે દેવગુરુ બૃહસ્પતિ અને ઇન્દ્ર વચ્ચે વિષમવાદ થયો છે. બૃહસ્પતિએ દેવોનો ત્યાગ કર્યો છે. એટલે અસુરો બધાય મદોન્મત્ત બની અને શુક્રાચાર્યના બધી વાત કરી. શુક્રાચાર્યએ આદેશ આપ્યો કે અત્યારે દેવો ઉપર આક્રમણ કરો. એટલે દેવો ઉપર આક્રમણ કર્યું.
એટલા તીક્ષ્ણ બાણોનો વરસાદ વરસાવ્યો કે દેવોના માથા, જાંઘ વગેરે હાથ છિન્ન ભિન્ન થવા લાગ્યા છે. ઇન્દ્ર બધાયની હારે બધાય દેવો શિર નમાવી અને બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજીને બધી વાત કરે છે, અમારા ગુરુએ અમારો ત્યાગ કર્યો છે અને અમારા આવી રીતે દાનવો બધા અમારી ઉપર આક્રમણ કર્યું છે. બ્રહ્માજીએ જોયું કે આ દેવોની તે ભારે દુર્દશા થાય છે, એટલે તરત જ એનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. દેવતાઓને સાંત્વના આપે છે, કહે છે, અહો બત સુરશ્રેષ્ઠા ય ભદ્રમ વકૃતમ મહત બ્રહ્મિષ્ટમ બ્રાહ્મણમ દાંતમ ઐશ્વર્યાનાભ્યનંદત. મોટા દુઃખની વાત છે કે તમે લોકોએ બહુ અનુચિત કામ કર્યું છે. હરી હરી, તમે ઐશ્વર્યના મદથી આંધળા થઈને બ્રહ્મજ્ઞાની વેદવેતા સંયમી બ્રાહ્મણ ગુરુનો સત્કાર ન કર્યો. તમારી અનીતિનું જ આ ફળ છે કે સમૃદ્ધ છો તમે, સમૃદ્ધ શક્તિશાળી હોવા છતાંય આજે તમારે પોતાના નિર્બળ શત્રુની સામે નીચું જોવું પડ્યું છે. ઇન્દ્ર, જો તમારા શત્રુઓ એ પણ પહેલા એણે પોતાના ગુરુ શુક્રાચાર્યનો, દાનવો હતા શત્રુઓ, એને શુક્રાચાર્યનો તિરસ્કાર કર્યો હતો અને એ નિર્બળ થઈ ગયા હતા. પણ હવે એની ભક્તિભાવપૂર્વક આરાધના કરે છે એટલે એવો શક્તિશાળી પાછા થઈ ગયા છે, ધન જનથી શક્તિશાળી થઈ ગયા છે. મને તો એવું જણાય છે કે શુક્રાચાર્યજી ને પોતાના આરાધ્ય દેવ માનતા એ દૈત્ય થોડાક દિવસોમાં જ મારો બ્રહ્મલોક પણ પડાવી લેશે, મારો બ્રહ્મલોક જશે. શુક્રાચાર્યજી એને અર્થશાસ્ત્રનું સંપૂર્ણ શિક્ષણ આપ્યું છે. એ જે કંઈ કરવા ઈચ્છે છે ને એનો ભેદ તમે પામી શકતા નથી શુક્રાચાર્યનો. એની સલાહ મંત્રણા ઘણી ગુપ્ત હોય છે, કોઈને ખબર ન પડે.
આવી સ્થિતિમાં તેઓ સ્વર્ગને તો ગણતા જ નથી. એ તો ઈચ્છે છે કે એ લોકને જીતી શકે. એ સાચું છે કે જે રાજાઓ, બ્રાહ્મણો, ગોવિંદ અને ગાયને પોતાનું સર્વસ્વ માને અને જેના ઉપર એની કૃપા રહે છે એનું ક્યારેય અમંગળ નથી થતું. ત્રણ વસ્તુને તમારે સર્વસ્વ માનવાનું: ગાય, ગોવિંદ અને બ્રાહ્મણ. એની કૃપા થઈ જાય તો ક્યારે અમંગળ ન થાય. તમે બધાએ તાત્કાલિક ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપ પાસે જાઓ અને એની સેવા કરો. એ હાચા બ્રાહ્મણ છે, તપસ્વી છે, સંયમી છે. તમે એના અસુરો પ્રત્યેના પ્રેમને ક્ષમા કરી શકશો અને એનું સન્માન કરશો તો તમારું કામ કરી દેશે. સુખદેવજી કહે છે કે આવી રીતે બ્રહ્માજીએ દેવોને કીધું, દેવોની ચિંતા દૂર થઈ. પછી એ બધા ત્વષ્ટાના પુત્ર ઋષિ વિશ્વરૂપ પાસે જાય છે અને વિશ્વરૂપને ભેટીને કહે છે, દેવો કહે છે, વયમ તે તિથ્ય પ્રાપ્તા આશ્રમમ ભદ્રમસ્તુ તે કામ સંપાદ્યતામ તાત પિતૃણામ સમયોચિત. દેવો કહે છે તમારું કલ્યાણ થાઓ, અમે તમારા આશ્રમમાં અતિથિ તરીકે આવ્યા છીએ. અમે એક રીતે તમારા વડીલ છીએ. અમારી અભિલાષા પૂરી કરો. જેને સંતાન થઈ ગયા હોય એવા સત્પુત્રોનો પણ મોટો ધર્મ એ જ છે કે તેઓ પોતાના પિતાની અને અન્ય વડીલની સેવા કરે. સત્પુત્ર એ છે. પછી જે બ્રહ્મચારી છે એની બાબતમાં શું કહેવાનું હોય? વત્સ, આચાર્ય વેદની, પિતા બ્રહ્માજીની, ભાઈ ઇન્દ્રની અને માતા પૃથ્વીની સાક્ષાત મૂર્તિ હોય છે. એ જ પ્રમાણે બેન દયાની, અતિથિ ધર્મની, અભ્યાગતની, અગ્નિની અને જગતના બધા પ્રાણીઓની પોતાના આત્માની મૂર્તિ અથવા તો આત્મ સ્વરૂપ હોય છે. પુત્ર, અમે તમારા વડીલ છીએ. અત્યારે શત્રુઓએ અમને જીતી લીધા છે. અમે ઘણાય દુઃખી થઈ ગયા છીએ. તમે તપોબળથી જ આ દુઃખ, દારિદ્ર અને પરાજયને દૂર કરી દો. તમારું તપોબળ એટલું બધું છે.
તમારે અમારી આજ્ઞાનું પાલન કરવું જ જોઈએ. તમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ છો, એટલે જન્મથી જ તમે અમારા ગુરુ છો. અમે તમારી આચાર્ય રૂપે વરણી કરી તમારી શક્તિથી શત્રુ ઉપર અનાયાસે વિજય મેળવી લેશું. તમારી આચાર્ય રૂપે અમે વરણી કરી છે. દેવો તો કેવા સ્વાર્થી કહેવાય, અને પોતાના પુત્ર પાસે જ આવી રીતે માગણી કરી અને પાછું કહે છે કે પુત્ર જરૂર પડે પોતાનાથી નાનો હોય, ઉંમરમાં નાનો હોય, એને નમન કરવું એ નિંદનીય નથી. આપણાથી નાનો હોય એને નમન કરાય. અવસ્થાને લીધે કોઈ મોટું નથી. અવસ્થા આવી ગઈ એટલે કે મોટા થઈ ગયા એમ નથી. તપથી મોટા થાય છે, જ્ઞાનથી મોટા થાય છે. જેનામાં જ્ઞાન, તપ એવું હોય એ આપણા મોટા જ કહેવાય, એને નમવામાં કાંઈ વાંધો નહીં. અમે તમારાથી મોટા છીએ એટલે કાંઈ મોટા ન કહેવાય, પણ તમારું તપ છે ને એટલે અમારે તમારી પાસે અમે તમને નમન કરી છીએ. એવું વેદમાં કીધું છે, વેદોનું જ્ઞાન છે કે તમે જ મોટા છો. દેવોએ આ પ્રમાણે કીધું. વિશ્વરૂપને પ્રાર્થના કરી કે તમે પુરોહિતપણું સ્વીકારો. એટલે વિશ્વરૂપ કહે છે, વિગર્હિતમ ધર્મશીલેર બ્રહ્મ બ્રહ્મ વર્ચ ઉપવ્યયમ કથમ નુ મદ્વિધો નાથા લોકેશેરભિયાચિતમ પ્રત્યાખ્યાસ્યતિ તચ્છીય સ એવ સ્વાર્થ ઉચ્યતે. વિશ્વરૂપ કે છે કે પુરોહિતનું કામ એ તો બ્રહ્મ તેજને ક્ષીણ કરે છે. પુરોહિત પદ કોઈ દિવસ સ્વીકારાય નહીં, બ્રહ્મ તેજ વયું જાય. ધર્મશીલ મહાત્માઓ એની નિંદા કરી છે.
એટલે જ વશિષ્ઠ ઋષિ છે ને એ દશરથ મહારાજનું પુરોહિત પદ સ્વીકારવા તૈયાર નહોતા, પણ બ્રહ્માજીએ કીધું કે તમને લાભ થવાનો છે. કે શું? તો કે એ કુળમાં પરબ્રહ્મ પરમાત્મા અવતાર લેવાના છે. એટલે વશિષ્ઠ ગુરુ અયોધ્યામાં દશરથ મહારાજનું પુરોહિત પદ લે છે. બ્રહ્મ સાથે સંપર્ક થાય. બાકી પુરોહિત પદ છે એ તો બ્રહ્મ તેજને ક્ષીણ કરે છે. મહાત્માઓએ નિંદા કરી છે. વિશ્વરૂપ કહે છે કે તમે મારા સ્વામી છો, અમારાથી મોટા છો, લોકના ઈશ્વરો છો, પણ તમે મને એના માટે પ્રાર્થના કરી રહ્યા છો. એટલે આવી સ્થિતિમાં મારા જેવી વ્યક્તિ એનો અનાદર કેવી રીતે કરી શકે? હું તો તમારો સેવક છું, તમારી આજ્ઞાનું પાલન કરવું એ મારો ધર્મ છે. દેવો, અમે તો અકિંચન છીએ. ખેતીની ફસલ લેવા જાય પછી અથવા અનાજની દુકાન ઉઠાવી લીધા હોય પછી અહીંયા જે દાણા પડ્યા હોય ને એ અમે વીણીને લઈ આવી છીએ. અકિંચન એટલે પૈસા વગરનું. ખેતી થઈ ગયા પછી ફસલ લેવાઈ જાય પછી અહીંયા જે દાણા પડ્યા હોય એ દાણા વીણી આવે. અનાજની દુકાન હોય તો એ દુકાન બંધ થઈ ગયા પછી જે દાણા બારે વેરાઈ ગયા હોય ને એ દાણા વીણી આવે અને એનાથી જ દેવોનું તથા પિતૃઓનું કાર્ય સંપન્ન કરી છે. આવી રીતે મારો નિર્વાહ થાય છે. તો હું પુરોહિતપણાની નિંદનીય વૃત્તિ શા માટે કરું? એનાથી તો માત્ર એ લોકો જ પ્રસન્ન થાય કે જેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય. જે કામ તમે બધા મારી પાસે કરાવવા માંગો છો એ નિંદનીય છે, છતાંય તમારું કામ કરવાની હું ના નથી પાડી શકતો, કારણ કે તમારી પ્રાર્થના, તમારી માંગણી કેટલી સ્વલ્પ છે, હાવ જરાક માંગણી છે. એટલે તમારી પ્રાર્થના પ્રમાણે સર્વનું સર્વ કઈ સંપત્તિ અને પ્રાણ થકી હું સિદ્ધ કરીશ.
મારા પ્રાણ આપી દઈશ. હું સંપત્તિને પ્રાણ થકી સિદ્ધ કરીશ. સુખદેવજી કહે છે, પરીક્ષિત, વિશ્વરૂપ મહાન તપસ્વી હતા. દેવો સમક્ષ આવી પ્રતિજ્ઞા સંકલ્પ કરીને એની વરણી કરવાથી તેઓ પરમ સમાધિરૂપ સાક્ષાત પૂરેપૂરી લગનથી પુરોહિતપણું કરવા લાગ્યા છે. જો કે શુક્રાચાર્યએ પોતાના નીતિબળથી અસુરોની સંપત્તિ સુરક્ષિત કરી દીધી. એનામાં નીતિબળ જાજુ હતું, અસુરોની સંપત્તિ સુરક્ષિત કરી નાખી. તોય વિશ્વરૂપ છે એ સમર્થ છે, એને વૈષ્ણવી વિદ્યાનો પ્રભાવ વધાર્યો અને એની પાસેથી બધી સંપત્તિ પાછી પડાવી લીધી અને ઇન્દ્રને આપી. જે વિદ્યાથી સુરક્ષિત થઈને ઇન્દ્રએ અસુરની સેના ઉપર વિજય મેળવ્યો હતો, એનો ઉપદેશ તમને ઉદાર બુદ્ધિ વિશ્વરૂપે જ કર્યો હતો. યયા ગુપ્તઃ સહસ્ત્રાક્ષો જિજ્ઞેષુર ચમુર્વિભુઃ તામ પ્રાત સ મહેન્દ્રાય વિશ્વરૂપ ઉદારધિ. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠ સ્કંધે સપ્તમોધ્યાય શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.